જેમાં સત્યાવીસ વર્ષીય મુન્ના અબ્બાસ વણજારા છતીસ વર્ષીય મમતાઝ અલ્તાફ ઉર્ફે સુબેદાર વણજારા છવ્વીસ વર્ષીય શાહરૂખ કિસ્મત અલી વણજારા વડોદરામાં કન્સ્ટ્રકશન સાઇટ પર કામ કરતા હોવાનું તેમજ અન્ય બે આરોપીઓ જે અન્ય બાઇક પર સવાર હતા તેઓ પણ મૂળ યુપીના સૈફ અલી વણજારા અને અજમલ સત્તાર વણજારાની ધરપકડ કરી બાઇકને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે દુષ્કર્મ વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બન્યું હોય

કે બીજા એક મોટરસાઇકલ માં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા તો આમાંથી પણ આપણે બે જણા અને એના મોટરસાઇકલ ને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે આજની તારીખે આપણી તારીખ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સતત સત્તાવીસ વર્ષના ઉમરવાળો છે આપણા કાંદાજા વડોદરા શહેરમાં રહે છે મૂળ એ જ રીતે મનકાજ રિલેટિવ છે આપણના મૂળ ઉત્તર પ્રદેશના અને ત્રીજો આરોપી છવ્વીસ પર્ષિત આપણને સમાન રહે છે अनिलपुर उत्तर प्रदेश में मात्रणय आरोग्य हॉस्पिटल प्रबंधन कर रहा है 10 वर्ष पहला उद्योग में उद्योग में एम्प्लॉयमेंट का आवेदन प्राप्त हो गया था और इंटरसेक्शन साइट पर आलू उपयोग करना हम करेंगे तो आरोग्य कई कई जिले में ऑपरेट कर रही है और विस्तृत जानकारी अपने इन्वेस्टिगेशन दल में मंगवा मालूम है

આરોપીઓના પ્રાથમિક મોબાઈલ ફોન જે અને એમને જે સાથે બીજા બે જણા હતા આ બે છે પરંતુ આ વસ્તુ છે એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ ડિટેલ્સ ધ્યાને રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ અવર્સ માટે બે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિશેષ તપાસ કરશે અને વખતો વખત તપાસમાં બહાર નીકળતા સજીવ અને સજીવ પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે કહેવા માંગીએ છીએ કે નવરાત્રી દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં